મારો જન્મ 9 મે 1540માં થયો હતો. મારો જન્મ 9 મે 1540માં કુંભલગઢ, રાજસ્થાનમાં થયો હતો. મારો વંશ સિસોદિયા રાજપૂત હતું. મારા પિતાનું નામ ઉદયવંશ સિંહજી બીજા અને માતાનું નામ જયવંતબાઈ હતું અને મારા દાદાનું નામ રાણા સાંગા હતું. મારા ઘોડાનું નામ ચેતક અને હાથીનું નામ રામપ્રસાદ હતું. મારું ઉપનામ કીકા હતું અને મારા ગુરુનું નામ આચાર્ય રાઘવેન્દ્ર હતું. આચાર્ય રાઘવેન્દ્ર હતું. મારો રાજ્ય સરહદ મેવાડ હતો. મારો રાજ્ય સરહદ મેવાડ હતો. મારો શાસનકાળ ઈસવીસન 1568થી ઈસવીસન 1597 સુધી ચાલ્યો. ઈસવીસન 1576. મારી ઊંચાઈ 7 ફૂટ અને 5 ઇંચ અને મારો વજન 110 કિલો હતો. મારા છાતીના
બખ્તર.
મારા છાતીના બખ્તરનો વજન 72 કિલો હતો. મારી બે તલવારનો વજન 55 કિલો હતો અને મારા ભાલાનો વજન 81 કિલો હતો. ઈસવીસન 1576માં મારી અને અકબર સાથે યુદ્ધ થયું, પણ તેમાં હું હારી ગયો. હું નિરાશ ન થયો. મેં હાર ન માની. મેં મેવાડનું પ્રદેશ ગુમાવ્યું, પણ ટેક છોડી નહીં. મેં ઉત્તર પ્રદેશ મેં ઉદયપુરના આસપાસના પ્રદેશમાં સત્તા સ્થાપી. મેં ચિત્તોડ છોડવા તૈયાર હતો નહીં. હું ચિત્તોડ છોડવા તૈયાર હતો નહીં. આ અરવલ્લીના પહાડોમાં છુપાઈને મુગલો સામે છાપમાર યુદ્ધ ચાલુ રાખ્યું. આ રીતે મહારાણા પ્રતાપનું પરિચય છે. આ રીતે મહારાણા પ્રતાપનો પરિચય છે અને છેલ્લે 51 વર્ષની ઉંમરે તે મૃત્યુ પામ્યા. હું એક ટેકીલા વીર પુરુષ હોવાને નાતે મહારાણા પ્રતાપ ઇતિહાસમાં પ્રસિદ્ધ છે.
સુજા, મુરાદ અને ઔરંગઝેબ. શાહજહાંના બીમાર હોવાના લાભ લઈ સામ્રાજ્ય પર આધિપત્ય જમાવવા ચારે ચારે ભાઈઓ વચ્ચે ગૃહ આંતરગ્રહણ શરૂ થયું. મોટા પુત્ર દારા શિકોહ અને મારા વચ્ચે મોટું સંઘર્ષ થયું હતું. દારા શિકોહની મેં હત્યા કરી, મુરાદને જેલમાં પૂર્યો અને સુજાને હરાવી મેં દેશ નિકાલ કર્યો હતો.
મારી પત્નીની યાદમાં સિબિયા ઉદુ દોરા નામનું મકબરો બનાવ્યો હતો. મેં 50 વર્ષ સુધી શાસન કર્યું હતું. ત્રણેય ભાઈઓ વચ્ચે સત્તા સંઘર્ષમાંથી દૂર કરી ઈસવીસન 1698માં દિલ્હીની સત્તા સ્થાપી હતી. હું ધર્માંધ હતો. હું ચુસ્ત ચેની મુસ્લિમ હતો. હું અકબરની રાજનીતિનો ત્યાગ કરી યાત્રાવેરો, હિન્દુઓનો યાત્રાવેરો અને જજિયા વેરો નાખ્યો હતો. મારું અવસાન ઈસવીસન 1707માં અવસાન થયું હતું. મારા અવસાન પછી નિર્બળ શાસકો ગાદી પર આવતા સામ્રાજ્યની પતનની શરૂઆત થઈ.